નવસારી નજીકથી વહેતી પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી છે અને 7 ફૂટ ઉપર વહી રહી છે. 30 ફૂટ ઉપર પહોંચી જતા નવસારી શહેરના 35,000થી વધુ લોકો પ્રભાવિત થયા છે કે નવસારી શહેરમાં પૂર આવી જતા તંત્ર દોડતું થયું છે. નવસારીના પૂર્ણા નદી જળસ્તરમાં વધારો થતા નવસારી શહેરના 12થી વધુ વિસ્તારોમાં પાણીમાં ગરજ થઈ ગયા છે અને 35,000થી વધુ લોકો પ્રભાવિત થયા છે. નવસારી શહેરના ભરાયેલા પાણીવાળા વિસ્તારોમાં ભેસત ખાડા રિંગ રોડ, કાશીવાડી બંદર રોડ, ચીકુવાડી શાંતાદેવી રોડ, સીઆર પાટીલ સંકુલ, દશેરા ટેકરી રેલ, રાહત કોલોની જેવા વિસ્તારોમાં 2 ફૂટની લઈને 5 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. નવસારીના ચાર સ્ટેટ હાઈવે પણ બંધ થઈ ગયા છે. નવસારીથી મરોલી જતો માર્ગ, નવસારી બારડોલી માર્ગ, નવસારી ગણદેવી માર્ગ, નવસારી surat માર્ગ, ચાર સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે પણ પ્રભાવિત થયો છે. નવસારી જિલ્લામાં એસડીઆરએફની એક ટીમ તૈનાત કરવામાં આવી છે, જ્યારે એનડીઆરએફની એક ટીમ બોલાવવા માટે પણ તંત્રએ માંગ કરી છે. નવસારીની પૂર્ણ નદીમાં સપાટી હજુ વધી રહી છે, જેને લઈ પૂરના પાણી વધી શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. નવસારી જિલ્લા તંત્ર પૂરની પરિસ્થિતિના પગલે એલર્ટ થઈ ગયું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે એને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
પૂર્ણા નદીની હાલની પરિસ્થિતિમાં લોકોને, જનતાને કોઈ જ તકલીફ નહીં પડે તેને માટે પ્રશાસન, વહીવટીતંત્ર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાના સભ્યો સૌ પ્રશાસનની સાથે રહીને જનતાને કોઈ અગવડ નહીં પડે, લોકોના સ્થળાંતરનો પ્રશ્ન હોય, ફૂડ પેકેટની વ્યવસ્થાનો પ્રશ્ન હોય કે પાણીનો પ્રશ્ન હોય, લોકોને કોઈ જ અગવડ આ પરિસ્થિતિમાં નહીં પડે તેને માટે સહિયારા પ્રયત્ન પાર્ટી અને પ્રશાસન કરી રહી છે. અને હાલની પરિસ્થિતિ પ્રશાસન અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો પ્રજાની પડખે ઊભા રહ્યા છે અને લોકોને આ પરિસ્થિતિમાં કોઈ પણ જાતની અગવડ નહીં પડે એનો પ્રયત્ન કરી રહ્યા છે.
છેલ્લા 24 કલાકમાં એમાં તો રાત્રે 12થી 2માં જે વરસાદ થયો અને એના સાથે જ ઉપરવાસમાં જે મહુવા અને મહારાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ થયો હતો, એનાથી પૂર્ણા નદીની લેવલ ભયજનક સપાટીથી ઊંચી જતી હતી. નવસારી તાલુકામાં ગઈકાલે રાત્રે આમ 24 કલાકનો 160 છે, પણ 2 કલાકમાં વધારે વરસાદ થયો હતો. અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી 28, આપણે પૂર્ણા નદીની 23 ફૂટની ભયજનક સપાટી છે. 28થી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે. નવસારી જિલ્લામાં હાલ સુધી આશરે 2200 લોકોને આપણે શિફ્ટ કર્યા છે, આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. એમાંથી નવસારી શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી, વિજલપુર જેવા અને અન્ય નીચાણવાળા એરિયાથી આશરે 1600 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગ્રામ્યમાં પારડી, વાડા, અડદા, ધારાગીરી, નશીલપુર, પિનસાડ, કછોલ, કસબાપાર, ચંદ્રવાણ સુપા આટલા ગામોમાં મળીને આશરે 650 લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. આજના દિવસે નાના મોટા 70 અને મુખ્ય માર્ગો 4 બંધ છે. આ જે લોકોને આપણે સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાં એમના આરોગ્યની સુવિધા કરવામાં આવેલી છે. 15 જેટલી મેડિકલ ટીમ સલામત સ્થળો પર નિમણૂક કરવામાં આવેલી છે. એના સાથે જ 10 જેટલા થર્ડ ટ્રાઇમેસ્ટરના એએનસી મધર્સને આપણે સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલું છે કે કોઈ ઇશ્યુ ન આવે. જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે એમાં સ્વચ્છ પીવાનું પાણી, રહેવા જમવાની વ્યવસ્થા, આ બધી સગવડ પણ કરવામાં આવેલી છે.
નવસારી શહેરમાં પૂરની પરિસ્થિતિના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. 2500થી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે અને 10 જેટલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં રાખવામાં આવ્યા છે, જ્યાં ભોજન પહોંચાડવા માટેની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. પૂરના પાણી હજુ વધી રહ્યા છે, જેને લઈ ઘરોમાં વધુ પાણી ભરાઈ શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અંબિકા નદીના ઉપરવાસમાં હાલ વરસાદ ઘટી ગયો છે, પરંતુ પડેલો વરસાદ હજુ સાંજ સુધી નદીમાં આવશે, જેને કારણે જળ સપાટીમાં વધારો થવાની શક્યતા છે. પરિમલ મકવાણા, નવસારી.